Vitamin E. Vitamin Eno આપણા શરીરમાં ખૂબ જ મહત્વનો રોલ છે. જેમ બીજા બધા વિટામિન હોય છે, જેમ કે vitamin E, vitamin B, vitamin C, vitamin D, vitamin K. આજના આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ વિટામિન ઈના અમેઝિંગ બેનિફિટ, જે મોડર્ન સાયન્સ દ્વારા પ્રૂવ થઈ ચૂક્યા છે, અને સાથે સાથે એ પણ જણાવીશ કે કઈ કઈ વસ્તુ ખાવાથી બોડીને પર્યાપ્ત માત્રામાં વિટામિન ઈ મળે છે. તો ચાલો આ ઇન્ટરેસ્ટિંગ વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલો ફાયદો થાય છે સ્કિન માટે. મિત્રો, તમે જોયું હશે કે ઘણા લોકો ફેસ માસ્ક બનાવવા માટે વિટામિન ઈ કેપ્સ્યુલનો ઉપયોગ કરે છે. ઘણી બધી બ્યુટી પ્રોડક્ટની એડવર્ટાઇઝની અંદર પણ તમે જોયું હશે કે આ પ્રોડક્ટની અંદર વિટામિન ઈ રહેલું છે. આ એટલા માટે કે વિટામિન ઈ કોલેજન પ્રોડક્શનમાં ખૂબ જ મદદ કરે છે. કોલેજન એક એવું પ્રોટીન છે જે સ્કિનને ટાઈટ બનાવે છે, સ્કિનને સોફ્ટ બનાવે છે. સ્કિનની ઉપર થતી કરચલી, સ્ટ્રેચ માર્ક્સ, ખીલના ડાઘ ઉપર જો વિટામિન ઈ ઓઇલ લગાવીને મસાજ કરવામાં આવે તો ધીરે ધીરે સ્કિન ક્લિયર બને છે. મિત્રો, વિટામિન ઈને ક્યારે પણ ડાયરેક્ટ સ્કિન પર ન લગાવવું જોઈએ. કોઈ પણ તેલ, જેમ કે બદામનું તેલ, ઓલિવ ઓઇલ, કોકોનટ ઓઇલ સાથે મિક્સ કરીને જ લગાવવું જોઈએ. એટલું જ નહીં, સ્ટડીઝ તો એવું પણ બતાવે છે કે એક્ઝિમા જેવી સ્કિન પ્રોબ્લેમ પણ વિટામિન ઈથી દૂર કરી શકાય છે. બીજો ફાયદો છે હાર્ટ માટે. હાર્ટ એટેક આજે કોમન પ્રોબ્લેમ થઈ ગયો છે, પરંતુ એનું કારણ શું છે એ તમે જાણો છો? મિત્રો, જ્યારે આપણા બ્લડની અંદર ક્લોટ બનવા લાગે છે, એટલે કે લોહી એક જગ્યાએ ભેગું થવા લાગે છે, ત્યારે હાર્ટ એટેક થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. અને વિટામિન ઈની આ જ ક્વોલિટી છે કે એ બ્લડની અંદર ક્લોટિંગ નથી થવા દેતું. ઇનફેક્ટ બોડીની અંદર ક્યાંય પણ બ્લડ ક્લોટ બન્યા હશે તો વિટામિન ઈ લેવાથી એ ક્લોટ ડિઝોલ્વ પણ થઈ જાય છે. મિત્રો, સાદી ભાષામાં કહું તો વિટામિન ઈ ખૂબ જ ઇફેક્ટિવલી લોહીને પાતળું બનાવવાનું કામ કરે છે. એટલું જ નહીં, વિટામિન ઈ લેવાથી હૃદયની નસો સોફ્ટ રહે છે. કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ અને બ્લડ પ્રેશર જે હાર્ટ એટેક માટે જવાબદાર હોય છે એ પણ નિયંત્રણમાં રહે છે. ત્રીજો ફાયદો છે ફેટી લીવરમાં. મિત્રો, લીવરનું કામ છે આપણી બોડીમાંથી ટોક્સિન્સ એટલે કે ઝેરી તત્વોને બહાર કાઢવાનું. જ્યારે આપણું ખાનપાન સારું નથી હોતું ત્યારે ટોક્સિનનું લેવલ પણ વધી જાય છે. લીવર આ ટોક્સિનને બહાર નથી કાઢી શકતું, એના લીધે લીવરની ઉપર ફેટ ડિપોઝિશન ચાલુ થઈ જાય છે, લીવર કમજોર બની જાય છે અને લીવર સિરોસિસ જેવી બીમારી થઈ શકે છે. સ્ટડીઝની અંદર એવું જાણવા મળ્યું છે કે વિટામિન ઈ લીવર પર જમા થયેલા ફેટને દૂર કરવાનું કામ કરે છે, લીવરને સ્ટ્રોંગ બનાવે છે, લીવરની કાર્યક્ષમતાને વધારે છે. ચોથો ફાયદો છે લેડીઝ માટે, સ્પેશિયલી ટીનેજર ગર્લ્સ માટે, જેમને પીરિયડ્સ દરમિયાન અસહ્ય દુખાવો થતો હોય છે. સ્ટડીઝની અંદર એવું જોવા મળ્યું છે કે જો તમે વિટામિન ઈ લો છો તો તમને આ દુખાવામાં ઘણી જ રાહત મળી શકે છે. પાંચમો ફાયદો છે વાળ માટે. વિટામિન ઈનો ઉપયોગ સ્કિન ઉપર તો થતો જ હોય છે, પરંતુ તેનો ઉપયોગ વાળને ઘટાદાર બનાવવા માટે પણ કરી શકો છો. વિટામિન ઈને દરરોજ વાળ ધોવાના એક દિવસ પહેલાં નારિયેળના તેલમાં મિક્સ કરીને લગાવો અને સવારે શેમ્પૂથી વાળ ધોઈ નાખો. આ રીતે વિટામિન E વાળની અંદર લગાવવાથી વાળ ખરતા અટકે છે, વાળની લંબાઈમાં વધારો થાય છે અને વાળ સોફ્ટ અને સિલ્કી બને છે. ઇન શોર્ટ, વાળની જેટલી પણ પ્રોબ્લેમ હોય છે એ વિટામિન E લેવાથી દૂર થાય છે. છઠ્ઠો ફાયદો છે બ્રેન માટે. વિટામિન E બ્રેનના ફંક્શનને પણ ઇમ્પ્રૂવ કરે છે. વસ્તુને જોઈને તેને યાદ રાખવાની જે ક્ષમતા હોય છે એ વધે છે. રેગ્યુલર વિટામિન E પર્યાપ્ત માત્રામાં લેવાથી બ્રેન સારી રીતે કામ કરે છે. મિત્રો, ઉંમર વધવાની સાથે સાથે ઘડપણમાં એક બીમારી જોવા મળે છે, અલ્ઝાઇમર ડિસીઝ, જેની અંદર વસ્તુઓ ભૂલી જવાની બીમારી થાય છે. વિટામિન E regular લેવાથી અલ્ઝાઇમર થવાની શક્યતા ખૂબ જ ઘટી જાય છે. સાતમો ફાયદો છે જોઈન્ટ્સ અને બોન્સ માટે. વિટામિન E આપણા જોઈન્ટ્સને, બોન્સને હેલ્ધી બનાવે છે, ઇમ્યુનિટીને મજબૂત બનાવે છે. આઠમો ફાયદો છે લંગ્સ માટે. તમે નાના સિટીમાં રહેતા હોય કે મોટી સિટીમાં, પોલ્યુશન આજકાલ એવી સમસ્યા છે જેનાથી કોઈ બચી શકતું નથી. જો તમે પર્યાપ્ત માત્રામાં વિટામિન E લેશો તો તમારા ફેફસાની અંદર પોલ્યુશનની અસર ઓછી થશે, અસ્થમા જેવી બીમારી તમારેથી દૂર રહેશે. સૌથી મોટો ફાયદો એ છે કે તમારા ફેફસાની ઇમ્યુનિટી વધી જાય છે. વિટામિન E લેવા ફેફસા મજબૂત બને છે, જેના લીધે વારંવાર ફેફસાની અંદર ઇન્ફેક્શન નથી થતું. નવમો ફાયદો છે ઇન્ફર્ટિલિટી માટે. વિટામિન E તમારી અંદર ફર્ટિલિટી સ્ત્રીમાં હોય કે પુરુષની અંદર હોય, બંનેની અંદર ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. મિત્રો, વિટામિન ઈનો ઉપયોગ કરવાથી પુરુષોની અંદર સ્પર્મ કાઉન્ટ વધે છે, સ્પર્મની ઓવરઓલ હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, સ્ત્રીની અંદર જે બીજ હોય છે એ સારા બને છે, બીજ છૂટું પડવાની પ્રક્રિયા ટાઈમ પર થાય છે, પીરિયડ રેગ્યુલર બને છે. વિટામિન E કઈ કઈ વસ્તુઓ ખાવાથી આપણને સારી માત્રામાં મળે છે એ જાણી લઈએ. સૌથી પહેલી સલાહ છે મારી વિટામિન E મેળવવા માટે, તો એ છે wheat germ oil. Wheat germ ઓઇલની અંદર ખૂબ સારી માત્રામાં અને સારી ક્વોલિટીનું વિટામિન E તમને મળી રહે છે. જો તમે એક ચમચી વીટ જર્મ ઓઇલ લો છો તો તમારી રોજની જે રિક્વાયરમેન્ટ છે વિટામિન ઈની એ પૂરી થાય છે. આ સિવાય તમે સનફ્લાવર સીડ્સ પણ લઈ શકો છો. આની અંદર પણ તમને ખૂબ જ સારી માત્રામાં વિટામિન E મળે છે. આ સનફ્લાવર સીડ્સને લઈ તવા પર હલકું શેકીને તમે એને ખાઈ શકો છો. ડ્રાયફ્રૂટની વાત કરીએ તો બદામ અને મગફળીની અંદર વિટામિન E સારી માત્રામાં હોય છે, તો આ બે વસ્તુને પણ તમે લઈ શકો છો. શાકભાજીની વાત કરીએ તો બ્રોકલી, પાલક અને ટામેટા, આ ત્રણ શાકભાજી એવી છે જેની અંદર તમને ખૂબ જ સારી માત્રામાં વિટામિન E મળી રહે છે. ફ્રૂટની જો વાત કરીએ તો કીવી, મેંગો અને એવોકાડો, આ ત્રણ એવા ફ્રૂટ છે જેની અંદર પણ ખૂબ જ સારી માત્રામાં વિટામિન E રહેલું છે. આ ખાવાની વસ્તુની સાથે સાથે તમે ઈચ્છો તો વિટામિન ઈના સપ્લિમેન્ટ પણ લઈ શકો છો. વિટામિન ઈની કેપ્સ્યુલ પણ આવે છે 200 mg, 400 mg અને 800 mgની અંદર. આ કેપ્સ્યુલને તમે જમ્યા પછી લઈ શકો છો.
2થી 3 મહિના તમે એને લઈ શકો છો. આ કેપ્સ્યુલ લેતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી. અઠવાડિયામાં એકવાર આ ટેબ્લેટ લેવાની હોય છે. મિત્રો, એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે vitamin E fat soluble vitamin છે. જો તમે એને લાંબો સમય સુધી લેશો તો ફેટ તમારા શરીરની અંદર જમા થશે અને એની આડઅસર થઈ શકે છે. એટલે જો તમે ટેબ્લેટ લઈ રહ્યા છો તો 3 મહિનાથી વધારે તમારે આ ટેબ્લેટ નથી લેવાની. આ સિવાય જો તમે લોહીને પાતળું કરવાની દવા લઈ રહ્યા છો તો પણ તમારે વિટામિન ઈની કેપ્સ્યુલ ન લેવી જોઈએ. જો તમે પ્રેગ્નેન્ટ છો તો તમારે આવા કેસમાં ડૉક્ટરની સલાહ વગર વિટામિન ઈની કેપ્સ્યુલ ન લેવી. જો તમે બાળકોને વિટામિન ઈ આપવા માંગો છો તો પણ ડૉક્ટરની સલાહ લીધા વગર ન આપવી. મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એમાંથી તમે કંઈક ને કંઈક નવું જરૂર શીખ્યું હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક જરૂર કરો અને વિડીયોને શેર જરૂર કરો.